કથાકાર જયદેવ મહારાજ દ્વારા રાવળ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હોવાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. કથાકાર જયદેવ મહારાજ દ્વારા કથા દરમિયાન રાવળ સમાજ અને ભુવાઓ ઢોંગી અને ધતિંગ કરતા જેવા શબ્દોનો ઉપયોગ કરી કથામાં અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર કર્યો હતો, જેના વિરોધમાં રાવળ જોગી યોગી સમાજની લાગણી દુભાઈ હોય, જેના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી કાયદાની જોગવાઈ મુજબ કથાકાર જયદેવ મહારાજ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
જુગથી છે, આજ આજકાલનું નથી, વર્ષોથી છે.
આદિ અનાદિકાળથી સર.
આ ડાક છે ને પરંપરા, અને એમે વર્ષોથી જાળવી રાખી, આજ નહીં કરોડો વર્ષોથી કયો ને તોય, કારણ કે બધા શાસ્ત્રમાં લખેલું છે, ઉલ્લેખ છે ડાક શું છે.
પૂર્વ ભાજપ મહામંત્રી, અત્યારે જિલ્લામાં ઉપપ્રમુખની જવાબદારી છે. એક થોડા દિવસ પહેલાં સાહેબ જયદેવ મહારાજ નામના મહારાજે વ્યાસપીઠ પરથી ભુવા ખોટા, રાવળદેવ ખોટા, ડાક ડમરું ડાક એવી અભદ્ર ટિપ્પણી કરી છે, એને આપ્યું છે અને અમારા ભાવનગર શહેર અને જિલ્લો આજે આવેદનપત્ર આપવા આવ્યો છે.
વ્યાસપીઠની ગરિમા.
યસ યસ, કાંઈ વાંધો નહીં, અમે એસપી સાહેબને કાર્યવાહી કરવા માટે મોકલી દઈશું.
Okay, thank you.
હમ.